ડીસા ખાતે રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. ડીસા ખાતે રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર અને આઈટીઆઈ ડીસાના સંયુક્ત ઉપક્રમે ડીસા ખાતે રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ત્રણ અગ્રણી કંપનીઓ મિત્સુબિશી ઇલેક્ટ્રિક ઇન્ડિયા પ્રાલી, ઉમેકો પમ્પ્સ એન્ડ મોટર્સ પ્રાલી અને વૈષ્ણોદેવી રિફાઇનરીઝ એન્ડ સોલ્વેન્ટ્સ પ્રાલીએ ભાગ લીધો હતો. આ કંપનીઓએ વિવિધ ક્ષેત્રોમાં રોજગારની તકો ઉપલબ્ધ કરાવી હતી. જિલ્લાના છોતેર રોજગાર શોધનારાઓને આ મેળામાં ભાગ લીધો હતો, જેમાંથી પંચાવન ઉમેદવારોને ઇન્ટરવ્યૂ દરમિયાન નોકરીની ઓફર મળી હતી. આ ઉપરાંત ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે રાઇસેક ટેસ્ટ અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને ધોરણ દસ પછીના અભ્યાસક્રમો અને કારકિર્દીના વિકલ્પો વિશે માહિતી આપવામાં આવી હતી.